ભુજ શહેરના મુસ્લિમ અગ્રણી હમીદ અહેમદ ભટ્ટી ઉપર કચ્છ યુનિવર્સિટીના પ્રાંગણમાં ફાયરિંગ સાથે કરાયો હુમલો. હમીદ ભટ્ટીની ગાડીના કાચ તોડી તોડફોડ કરાઈ. જાણવા મળતી વિગતો મુજબ હમીદ ભટ્ટી કચ્છ યુનિવર્સિટીમાં પરીક્ષા આપવા જઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સો આવી અને અચાનક ફાયરિંગ કર્યું હતું. કચ્છ યુનિવર્સિટીમાં અમારા પ્રતિનિધિ ક્રાઇમ રિપોર્ટર કિરણ ગોરી ત્યાં જઈ અને જોયું તો અનેક ઘાતક હથિયારો પણ અત્યારે કચ્છ યુનિવર્સિટીમાં આ જ્યારે સમાચાર બોલાઈ રહ્યા છે ત્યારે ત્યાં જ પડ્યા છે. ત્યારે હમીદ ભટ્ટીની બ્લેક કલરની ફોર્ચ્યુનર ગાડી અંદરથી પણ છરી અને તલવાર મળી આવતા અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. હમીદ ભટ્ટીને સારવાર માટે ભુજની એકોર્ડ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ હુમલો શા માટે કરાયો એની હાલ પોલીસ તપાસ ચાલુ છે, પરંતુ ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ હમીદ ભટ્ટીના ઘર ઉપર ફાયરિંગ થયું હતું, જેના આરોપીઓ પણ પોલીસે પકડી પાડ્યા હતા. પરંતુ કચ્છ યુનિવર્સિટીમાં આ થયેલા હુમલાને કારણે વિદ્યાર્થીઓમાં ગભરાટ અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો એકોર્ડ હોસ્પિટલમાં પણ હમીદ ભટ્ટીને ખસેડાતા અહીં ટોળું એકત્રિત થયું હતું. પોલીસે હાલ ઘટના ઉપર નજર રાખી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે. પરંતુ હાલ બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આચારસંહિતા અમલી બની છે, ત્યારે હથિયાર ધારાનો ભંગ અને ઘાતક હથિયારથી હુમલો એ પણ પોલીસ માટે અત્યારે ચિંતાનો વિષય બન્યો છે. પોલીસ તંત્ર આ ઘટનાને લઈને સતર્ક છે. હમીદ ભટ્ટી ઉપર બીજી વાર હુમલો શા માટે થયો એની ચર્ચા હાલ સમગ્ર કચ્છમાં વાયુ વેગે ફેલાઈ છે. ફાયરિંગ થયાના ઘટના હમીદ ભટ્ટી ઉપર થયેલા હુમલાના કારણો હજુ જાણી શકાયા નથી, પરંતુ વર્તુળો દ્વારા એવી પણ વિગતો મળી છે કે ભુજના ચકચારી મુસ્લિમ પરિણીતા રૂકસાનાના મર્ડર કેસમાં આરોપીને પ્રકાશમાં લાવવા માટે હમીદ ભટ્ટીએ મહત્વની ભૂમિકા નિભાવી હોવાનું માનવામાં આવે છે. તેથી શક્ય છે કે આ ઘટનાનો રોષ રાખીને પણ હુમલો કરાયો હોય. હાલ કંઈ પણ કહેવું વહેલું ગણાશે. હમીદ ભટ્ટીનું નિવેદન લેવાય ત્યારબાદ સત્ય ઘટના બહાર આવશે અને હાલ પોલીસ તપાસ ચાલુ છે. સત્તાવાર વિગતો આવ્યા પછી જ સમગ્ર ઘટના ઉપરથી પડદો ઊંચકાશે, પરંતુ હાલ ચૂંટણીના માહોલમાં આ ઘટનાએ સમગ્ર કચ્છમાં ચકચાર મચાવી દીધી છે. તસવીર અને અહેવાલ ક્રાઇમ રિપોર્ટર કિરણ ગોરી, Maa Ashapura News, ભુજ, કચ્છ.